સુરત માં જાહેરદારો ને ડિલિવરી નો વિડીયો ટુ વ્હીલર ની ડીકી માંથી બિસ્કી ની બોટલ કાઢીને કાર ચાલક ને આપી શૂટિંગ કરનારને કહ્યું સોરી ભાઈ બીજી વાર નહીં આવું સુરતમાં વરસતા વરસાદમાં ટુ વ્હીલરની ડીકીમાંથી વિસ્કીની બોટલ કાઢી કાર ચાલકને આપતા યુવકનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો ઘટના વિસ્તારની હોય ઉમરા પોલીસ આ મામલે ગુનો નોંધી બેની ધરપકડ કરી હતી ઉલ્લેખનીય છે કે આ યુવક જ્યારે દારૂની ડિલિવરી કરતો હતો ત્યારે શૂટિંગ કરનાર યુવકે બોલાવ્યો તો કહ્યું હતું કે સોરી ભાઈ બીજી વાર નહીં આવવું વિડીયો નાનપુરાના નામે વાયરલ થઈ ગયો હતો મળતી વિગતો પ્રમાણે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો જેમાં રેઇનકોટ પહેરેલો એક યુવક વરસતા વરસાદમાં પોતાના ટુ વ્હીલર ની ડીકી માંથી દારૂની બોટલો કાઢી નજીકમાં ઉભેલા ઇકો કારના ચાલકને આપતો વિડીયોમાં નજરે પડે છે જે વિડીયો નાનપુરાના નામે વાયરલ થયો હતો અને પોલીસ આ મામલે હરકતમાં આવીને ગાડી નંબરના આધારે તપાસ કરી હતી પોલીસ તપાસમાં વીડિયો વનિતા વિશ્રમની નીકળો આખરે આ વીડિયો ઉમરા પોલીસની હદમાં અઠવા ગેટ વનિતા વિશ્રમની પાછળનો હોવાનું પુરવાર થયું હતું જેથી ઉમરા પોલીસ આદર્શ પછાત વર્ગ સોસાયટી પાસેથી કપિલ જેઠાલાલ પટેલ રહી માછીવાડ નાનપુરા અને મોહિત મહેશ પટેલ રહે આદર્શ પછાત વર્ગ સોસાયટી ઘોડદોડ રોડને પકડી પાડ્યા હતા વિસ્કીની ચાર બોટલ મળીને કુલ રૂપિયા બે પોઈન્ટ બાવન લાખનો મુદ્દામાલ જપ્ત પોલીસે ઇકો જુપિટર અને વિસ્કીની ચાર બોટલ મળીને રૂપિયા બે પોઈન્ટ બાવન લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો આરોપી સામે અઠવા લાઇન્સમાં બે અને ઉમરામાં એક પ્રોહિબિશનનો ગુનો નોંધાઈ ચુક્યો છે આ વિડીયો વાયરલ થયો હતો જેમાં યુવકનો આબાદ દારૂની ડિલિવરી કરતા ઝડપાઈ ગયો હતો ત્યારબાદ વિડીયો બનાવનાર યુવકે બોલાવ્યો હતો જેથી વિડીયો બનાવવામાં આવ્યો હોવાની જાણ થતાં તેણે સોરી કહીને બીજી વાર નહીં આવું તેવું જણાવ્યું હતું